ભારતે પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીર પીઓકેમાં મોટી કાર્યવાહી કરી છે. ભારતીય વાયુસેનાએ મંગળવારે મધ્યરાત્રિ બાદ ઓપરેશન સિંદૂર હેઠળ એર સ્ટ્રાઇક કરી. આ ઓપરેશન માત્ર તેત્રીસ મિનિટમાં પૂર્ણ કરવામાં આવ્યું. બારડોલીમાં લોકોએ ભારતીય સેનાની કામગીરીને બિરદાવી રહ્યા છે. લોકોએ આ હુમલાથી ખુશી વ્યક્ત કરી છે. વાયુસેનાએ સાત શહેરોમાં સ્થિત નવ આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવ્યા. પ્રાથમિક માહિતી મુજબ આ હુમલામાં સોથી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે. આ કાર્યવાહી પહેલગામના હુમલાના પંદર દિવસ બાદ કરવામાં આવી છે. ઓપરેશન સિંદૂર નામ એ મહિલાઓના સન્માનમાં રાખવામાં આવ્યું છે, જેમના પતિઓ બાર એપ્રિલના રોજ પહેલગામમાં આતંકવાદી હુમલામાં શહીદ થયા હતા. ભારતીય સેનાની આ કાર્યવાહીથી સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છે. SURAT જિલ્લાના BARDOLI તાલુકાના આગેવાન રાજુ વાઘે સેનાની કામગીરીને બિરદાવી હતી. પહેલગામ હુમલા બાદ દેશભરમાં રોષ હતો અને સરકાર પાસે કડક કાર્યવાહીની માંગ થઈ રહી હતી. ભારતીય સેનાએ આતંકવાદી ઠેકાણાઓ પર કરેલી કાર્યવાહીથી આ માંગ પૂરી થઈ છે.
अब तो नगाड़ा बज ही चुका है सरहद पर शैतान का, नक्शे पर से नाम मिटा दो પાપી પાકિસ્તાન કા. ભારત માતા કી જય. આજ રોજ જે સર્જિકલ સ્ટ્રાઇક કરી છે, એર સ્ટ્રાઇક, પીઓકેના અંદર જઈને ઘૂસીને, પીઓકે આપણું જ છે અને આપણું રહેશે જ. પાકિસ્તાનને મુંહતોડ જવાબ ચોવીસ મિસાઇલો છોડીને ભારતીય વાયુસેનાએ જે જવાબ આપ્યો છે એના સમર્થનમાં સમગ્ર ભારતના રાષ્ટ્રવાદી યુવાનો તેમજ આખું ભારત સેના સાથે છે અને આ સર્જિકલ સ્ટ્રાઇકને અમે બિરદાવીએ છીએ.
A B forty eight news Gujarat સાથે પ્રશાંત પટેલ, BARDOLI.